ક્રીમી મને કહે છે કાનમાં ભૂંગળા ભરાવા છે.
સજેલી સજેલી લઈને અમે આવી ગયા છીએ.
क्या बोला तूने?
જોરદાર નાકમાં અંદરથી અંદર સુધી ઘૂસી ગઈ. અમારી હાલત છે. હેલો ફેમિલી, કેમ છો? મોજમાં ને મોજમાં રહેવાનું હો. અત્યારે સવારના 6 વાગ્યા છે. 5:45 વાગે અમે ઉઠી ગયા હતા. 15 મિનિટમાં અમે ફ્રેશ થઈ ગયા અને નાયા ધોયા વગર અમે એકચ્યુઅલી બહાર જઈએ છીએ,
क्यों, क्या हुई?
આટો મારવા જઈએ છીએ. મેં ક્રીમીને કીધું કે થોડું હવામાં બહાર જવું છે, કેમ કે એટલી ગરમી છે ને, એટલી ગરમી છે ને કે આમ બહારની ઠંડી હવાનો અહેસાસ જ નથી થતો આખો દિવસ. કારણ કે 8 વાગ્યાથી 7:30 વાગ્યાથી એટલી ગરમી થવાની શરૂ થઈ જાય છે ને કે વાત જ જવા દો. પાણી એટલું ગરમ, ગરમી એટલી, બાપરે હાલત ખરાબ થઈ ગઈ છે. મારો અવાજ સાંભળીને જિંજર અહીંયા બહાર બાલ્કનીમાં આવી ગઈ છે. હું તમને બતાડું જિંજર કેવી રીતે બાલ્કનીમાં બેસે છે. આ બેસે શું સૂવે છે, જોઈ લે. આખું અહીંથી જોઈ લે, આખું મોઢું અહીંથી બહાર કાઢ્યું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અહીંયા બધું કબૂતરો, આ જો કબૂતરો દેખાય છે, કબૂતરો ઉડતા, એ કબૂતરો જોશે. અહીંયા ઝૂલા પર બાળકો રમતા હોય ને, બાળકોને જોતી હોય છે. જો એને ખબર છે કે હું એની વાત કરું છું, પૂછપૂછ પટાવે છે. જીંજુ પૂછ પૂછ પટાવે છે, પૂછ પટાવે છે. મજા આવે છે તને? હે જીંજા, અહીંયા તને મજા આવે છે? ગુડ મોર્નિંગ તો બોલ. Good morning, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો દોસ્તો? આંખો સજેલી સજેલી લઈને અમે આવી ગયા છીએ.
क्या बोला तूने?
નીંદરમાંથી હજી ઉઠ્યા છીએ, નાઇટ સૂટ પહેરેલા છે.
હજી ઉઠ્યા જ છીએ. યસ,
હા, નાઇટ સૂટ પહેરેલા છે, હજી નાયા ધોયા નથી. નાયા ધોયા વગર મેં કીધું બહાર આટો મારી આવીએ, બહુ ગરમી છે ને, થોડી બહારની હવા ખાઈ આવીએ, ઓક્સિજન લઈ આવીએ.
આટો મારે આવી, બહુ ગરમી છે તો થોડી હવા આવે. વરસાદ તો આવતો નથી, વરસાદ તો ખબર નહીં ક્યારે આવશે.
આ લેટ છે, પહેલાં એમ કહેતા હતા નજીક છે, હવે કે
જો કે હજી સીઝન, પણ હજી સીઝન જ નથી આવી.
હંમેશા એવો નિયમ છે કે પેલો વરસાદ ભીમ અગિયારસનો પડે.
હજી ભીમ અગિયારસ તો ક્યાં આવી છે?
ભીમ અગિયારસ 6 તારીખે છે.
હા, પણ એના પહેલા બે વાર આવી ગયો, પણ છાંટા આવીને અમારું આખું વાતાવરણ બગાડી ગયા. પણ હવે શું કરી શકીએ, જે બી છે સારું છે.
તો ભીમ અગિયારસના દિવસે પણ હવે ક્યાં વરસાદ આવે છે? એ તો પહેલાંના જમાનામાં કહેતા કે પહેલો વરસાદ ભીમ અગિયારસનો હોય, જે બહુ જ આવતો અને 6-6 7-7 દિવસ સુધી રહેતો.
નથી આવતો. અમદાવાદમાં હવે 4 મહિનામાં 3 કે 4 વાર વરસાદ આવે, પાણી ભરીને જતું રહે.
4 મહિનાના 4 વરસાદ.
હા, બસ, એનાથી વધારે નહીં આવે.
એ પણ ગટરો છે નહીં ને, ગટર સિસ્ટમ આપણે અમદાવાદમાં છે નહીં, એટલે બધે પાણી ભરાઈ જાય છે, હાલત ખરાબ થઈ જાય છે.
હા, બહુ ખરાબ, બધે પાણી ભરાઈ જશે.
ચલો નીકળવું છે. ક્રીમી કહે છે દુપટ્ટો લ્યો. દુપટ્ટો જ બાંધવો હોય તો હવા લેવાની જરૂર શું છે?
सही बात है।
હવા લેવા જાઉં છું બહાર, તો દુપટ્ટો શું બાંધવો?
વાત તો સાચી.
તો હું પાછળનો દરવાજો મેં બંધ કરી દીધો છે, જેથી કરીને જિંજર બાલ્કનીમાં ન જાય. અને અહીંયા ક્રીમીને રમાડી રહી છે. જિંજરબેન, તને અમારા જવા ટાઈમે જ રમવાનું સૂઝે છે? ટોય લઈને આવી છે. અમારે જવાનું છે બેટા. મેડમ, ઓ મેડમ, અમારે જવાનું છે.
જિંજરબેન, પંખો ચાલુ રાખી દીધો છે એટલે ગરમી ન થાય તમને ને. અહીંયા તમે પધરામણી કરી લેજો, અમે જઈએ એટલે. ચાલો, નીકળવું જ ને?
યસ.
ચાલો ચાલો જિંજરબેન, અમે આવીએ હો, હમણાં આવીએ હો બેટા, હો ને. સ્કૂટી મૂકવાની ક્યાંય જગ્યા નથી જો, તો ક્રીમી હાવ અંદર મૂકી છે. ક્રીમી મને કહે છે કાનમાં ભૂંગળા ભરાવા છે.
ये क्या बात करता है यार।
મને સંભળાય છે.
સંભળાય? એના કાનમાં ભૂંગળા ભરેલા છે. મને કહે છે કે કાનમાં ભૂંગળા ભરાવા છે. મેં કીધું કાનમાં ભૂંગળા નથી ભરાવા ને દુપટ્ટોય નથી બાંધવો. હું સવારે વહેલી એટલા માટે ઉઠી છું કે બહારના પક્ષીઓનો કદાચ અવાજ આવે, કદાચ સારી હવા આવે તો કંઈક કંઈક આમ સારું ફીલ થાય, એના માટે હું જઉં છું. તો હું આ દુપટ્ટો બાંધવો છે ના મારે કાનમાં ભૂંગળા ભરાવા છે, કાંઈ નહીં, એમને એમ જ જવું છે. અત્યારે કેટલા, 6:30 વાગ્યા છે, તોય લેટ થઈ ગયું. મારે 6 વાગે એકચ્યુઅલી નીકળવું હતું, તોય લેટ થઈ ગયું, કારણ કે સવારનું થોડુંક ફ્રેશ બી તો થવું પડે ને, કાં પેટને હલકું કરવું પડે ને.
સાચી વાત છે.
હું ક્રીમીને કહું કે સવાર સવારમાં શું આપણે દુપટ્ટો બાંધીને જવો તો ટ્રાફિક ન હોય, પોલ્યુશન ન નડે. ત્યાં તો સ્મેલ આવી ગંદીવાળી પોલ્યુશનની, કેમિકલની હતી ને, કેમિકલની વાસ આવી જોરદાર, નાકમાં અંદરથી અંદર સુધી ઘૂસી ગઈ.
કેમિકલ જેવી જ.
આપણે અમુક વસ્તુઓથી છે ને ગમે એટલા ભાગીએ ને, પણ એ વસ્તુ આપણો છે ને પીછો કરે જ કે નહીં?
સાચી વાત.
કરે જ પીછો. આપણે ગમે એટલા ગમે એ વસ્તુથી, જે વસ્તુ આપણને નહીં ગમતી હશે ને એ વસ્તુથી આપણે ભાગશું ને એ વસ્તુ આપણો પીછો કરશે કરશે ને કરશે જ. જોઈ લેવું તમારે. દોસ્તો, તો અમે અહીંયા નાસ્તો પેક કરાવવા માટે આવ્યા છીએ. સોચ્યું કે ઘરે ચા સાથે ગાંઠિયા કે કંઈક ખાઈ લેશું, તો નાસ્તો પેક કરાવવા માટે આવ્યા છીએ અમે. શું લેવું છે?
ગાંઠિયા જ લેવા છે.
આજે ક્રીમીબેનની ફરમાઈશ પૂરી કરવામાં આવી રહી છે. બાકી આપણે ઇડલી ખાઈએ છીએ સવારે જ્યારે નીકળીએ છીએ. આજે અમે વિચાર્યું ગાંઠિયાની ચા ને. ક્રીમીબેનની ફરમાઈશ વધતી જાય છે.
છ પીસ હું નહીં ખાવ, આમાં હશે લસણ.
આમાં લસણ ડુંગળી, લસણ નહીં હોય આમાં. આમાં લસણ છે ભૈયા? આમાં લસણ આવશે?
લસણ ડુંગળી બે નથી.
બે નહીં આવે ને? તો અહીંયા ખાવા છે?
હા, અહીંયા.
આ પાછળ તમને સમોસા દેખાય, એ અહીંયા ખાવાનું પ્લાન કર્યું છે અમે. અમારી હાલત છે,
સવાર સવારમાં આવા આવી ગયા.
તમારી હાલત છે જો, વાળ વેર વિખેર, મેં તો દુપટ્ટો પહેર્યો છે. હેલ્મેટ હાથમાં શું કામે રાખ્યું છે?
હેલ્મેટ તો હારે જ રહેશે.
હેલ્મેટ હારે રહેશે, નહીં છોડવાનું. સ્કૂટીમાં મૂકી દેવાય ને.
કોણ ડિક્કી ખોલે?
એટલું બધું આળસ. ઇંતહા હો ગઈ ઇંતજાર કી. અમારા ગાંઠિયા અહીંયા બની રહ્યા છે, ગરમ ગરમ કાઢે છે, ત્યાં સુધી અમે રાહ જોઈએ છે.
જોઈએ છે, ભૂખ લાગી.
ભૂખ તો લાગી છે, મને બી બહુ ભૂખ લાગી છે. મને રાતના જ, હું રાતના સુવા ગઈ ને મને ત્યારે જ ભૂખ લાગી હતી.
ઘરે જઈને ચા બનાવવાની.
સુવા ગઈ ને ત્યારે જ મને ભૂખ લાગી હતી.
બોલો, આખી રાત મમ્મીએ શરબત
ये तो लेटेस्ट न्यूज है।
ખાધું તો તોય ભૂખ લાગી હતી, ખાધું તો તોય ભૂખ લાગી હતી. ભાઈ, રાતના હું ગોળને દાળિયા ખાઈને સૂતી ને, થોડા ગોળ ને થોડુંક દાળિયા ખાઈને સૂતી, એટલે વાંધો ના આવે. એટલે શું, બ્લડ પ્રેશર લો ન થાય ભૂખના કારણે. દોસ્તો, અમારા ગાંઠિયા આવી ગયા છે,
अभी मजा आएगा ना भिड़ो।
ગાંઠિયા અને બીજું જલેબી.
ગાંઠિયા જલેબી.
બીજી વસ્તુ ખાવી હતી, પણ અમે વિચાર્યું કે કાલે પાછા આવશે, લાલચ અમારે વધી ગઈ અને ત્યારે અમે સમોસા ને એ બધું ખાશું. અત્યારે અમે ગાંઠિયાને બધું લઈ લીધા છે. જિંજરે નાચવાનું ચાલુ કરી દીધું છે. કેમ છો જિંજર બેન? જો જલેબી લઈને આવ્યા છે. જલેબી ખાવી છે તારે? જલેબી આઈ જઈ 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 અંદર આઈ જઈ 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 જઈ. જિંજરને જલેબી ખાવી છે, જિંજરને જલેબી ખાવી છે, જિંજરને જલેબી ખાવી છે. આ દૂધની બોટલ અમારે આવી ગઈ છે. એકચ્યુઅલી આ ગાયનું દૂધ છે, અમે ગાયનું દૂધ લઈએ છીએ, અમને બીજું દૂધ ફાવતું નથી. પણ હવે આજનો દિવસ અમે ચામાં આ યુઝ કરશું. એકચ્યુઅલી આ દૂધ છે ને પીવા માટે છે, ચા માટે અલગ દૂધ થેલીનું લઈએ છીએ, પીવા માટે અલગ દૂધ છે. તો આજે આમાંથી જ ચા બનાવી નાખશું, કારણ કે ભૂલી ગયા અમે લાવવાનું અને ફાલ્ગુનભાઈ સૂતા છે. તો દોસ્તો, ક્રીમીબેન ચા બનાવી રહ્યા છે મારા એકલા માટે.
ચા. એકલા માટે ચા, આપણે ચા નહીં પીતા.
હા, બહુ સારું.
એટીટ્યુડ.
પી પીને હવે બંધ કરી એટીટ્યુડ.
એટીટ્યુડ.
બહુ ટાઈમથી બંધ કરીશ કા?
યસ.
તો ઓફિસમાં નથી પીતી?
ના.
પાક્કું?
યસ.
ઓકે, બંધ થઈ ગઈ.
નહીં, નો મીન્સ નો.
નો મીન્સ નો. એક બાર બોલા ને, નહીં.
નહીં મતલબ નહીં.
નહીં મતલબ નહીં.
નહીં કરને કા મતલબ નહીં કરને કા.
હવે મેં બી તો ચા બંધ કરી છે ને, હું ક્યારેક ક્યારેક પી લઉં છું.
એને બંધ કરી ના કહેવાય.
बॉस, ये सब दोगलापना है। मैं तेरा दोगलापना उतारता हूँ अब।
અઠવાડિયામાં એકવાર પીવી અને બંધ કરી જ કહેવાય.
એને બંધ કરી ના કહેવાય,
અઠવાડિયા ગયા વખતે 15 દિવસમાં એકવાર પીધી મેં.
એને ઓકેશનલી પીવી કહેવાય,
કંટ્રોલ.
ઓકેશનલ તો છૂટી બી જશે.
છોડી ના કહેવાય.
ઓકેશનલી પીવાનું ચાલુ થાય તો છૂટી બી જશે. ચા એટલું બધું વ્યસન નથી આપણા માટે, આપણે છોડી શકીએ છીએ, વ્યસન નથી.
સાચી વાત. તો બંધ ફેંકી દો.
ના, ગાંઠિયા સાથે તો ચા જોઈએ, એટલે તો ચા બનાવરાવી. ગાંઠિયાના કારણે બનાવી છે. એકચ્યુઅલી દોસ્તો, અમે ગાંઠિયા લઈ આવ્યા ને એટલે ચા બનાવરાવી છે, બાકી ન બનાવરાવત.
ગાંઠિયા તો હું બી ખાવાની છું, પણ હું ચા વગર ખાવાની.
નહીં, ચા વગર ગાંઠિયાની મજા ના આવે. ગાંઠિયાની મોજ માણવી હોય તો ચા તો જોઈએ હો ભાઈ. દોસ્તો, તમે લોકો સાચું કહેજો, તમે લોકો ગાંઠિયા સાથે ચા ન પીઓ તો તમને ગમે? ગમે? ના ગમે ને? ના ગમે એલા.
સાચી વાત. ગાંઠિયા પાર્ટી ચાલુ થઈ ગઈ છે દોસ્તો.
મોજે મોજ, રોજે રોજ, રોજે રોજ મોજે મોજ.
ગાંઠિયા ખાઓ, મોજ કરો. હા ભાઈ, હા.
હા, રોજે રોજ મોજે મોજ.
હા ભાઈ, હા.
મજા કરો યાર, આવ્યા છે તો ખાઈ પીઓ ને જલસા કરો. આ કોવિડ પછી થોડું ચેન્જ થઈ ગયું છે, ખબર છે તને?
માહોલ આખો ચેન્જ થઈ ગયો છે.
કોવિડ પછી ચેન્જ થઈ ગયું છે, એમ લાગે છે કે ગમે ત્યારે ગમે એ થઈ શકે છે. મોજ ઉડાડી લો, પેટ વધારી લો.
સાચી વાત છે.
પેટ ફૂલ થાય એ પછી બધાના પેટ વધારે ફૂલા જ કે નહીં, સાચું કહે છે. તો જો મારા હાથમાં ચા છે, અહીંયા ગાંઠિયાની થાળી છે અને અમે અત્યારે ખાઈ રહ્યા છીએ.
સાચી વાત છે.
એકચ્યુઅલી શૂટ કરવાવાળું કોઈ છે નહીં, એટલે અમે સ્ટ્રગલ કરીએ છીએ.
સ્ટ્રગલ કરીએ છીએ દોસ્તો.
બ્લોગ એને જ કહેવાય.
શૂટ કરવા વાળે કોઈ છે નહીં. ફાલ્ગુન સૂતો છે. એકચ્યુઅલી ફાલ્ગુનને છે ને થોડો મોડો ઉઠે છે સવારે અને અમે સુવા દઈએ છીએ. જિંજર, જિંજુ, ગાંઠિયા ખાવા? ગાંઠિયા ખાવા? ગાંઠિયા? ચા પીવી? જોજો કેમેરામાં. દોસ્તો, આ જોઈ લો, એટલો બધો ભંગાર કાઢીને રાખ્યો છે અને બહાર ભંગારવાળા ભાઈ ઊભા છે, એને આપવાનું છે.
આપી દો, આપી દો.
આપી દો. જિંજરનું બેડ જવા દેવાનું છે. જિંજર, તારું બેડ જવા દઉં? જવા દઉં તારું બેડ? હે જિંજર, તારું બેડ જાય છે હો બેન. જિંજર જુએ છે કે મારું બેડ ક્યાં જાય છે. કોનું છે? જિંજરનું છે? હે જિંજર? <laughs> ડરપોક.